ધાનેરામાં પુસ્તકની પરબને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ધાનેરા માનવ સેવા સંગઠન દ્વારા એકસો પંચોતેર પુસ્તકો ભેટ આપવામાં આવી. ઘણા સમયથી ધાનેરામાં પુસ્તકની પરબ ચલાવનાર દિનેશભાઈ ચૌહાણ જે ખૂબ જ સારું કામ કરી રહ્યા છે અને પુસ્તક પ્રેમીઓને સારી પુસ્તિકાઓ મળી રહે તે માટેના તમામ પ્રયત્ન કરતા હોય છે, ત્યારે આજે ધાનેરાનું માનવ સેવા સંગઠન પણ આગળ આવ્યું હતું અને આ પુસ્તકની પરબને એકસો પંચોતેર જેટલા પુસ્તકો ભેટ આપવામાં આવ્યા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ધાનેરા માનવ સેવા સંગઠનના પ્રમુખ અનિલભાઈ રાઠોડ તેમજ તેમની ટીમ દ્વારા એકસો પંચોતેર પુસ્તકો ભેટ આપવામાં આવ્યા હતા.
આજ રોજ અ, પુસ્તક પરબને આપણા દેશના લોકપ્રિય નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સત્તર સપ્ટેમ્બરના રોજ જન્મદિવસ હોય, જન્મદિવસના ભાગ સ્વરૂપે સેવા સપ્તાહ પખવાડિયું ઉજવાઈ રહ્યું છે. તે સ્વરૂપે આજે માનવ સેવા સંગઠન અધ્યક્ષ વતી અમારા માનવ સેવા સંગઠને પુસ્તક પરબને એકસો પંચોતેર પુસ્તકો ભેટ સ્વરૂપે દિનેશભાઈ ચૌહાણ જે પુસ્તક પરબ ચલાવી રહ્યા છે તેમને ભેટ સ્વરૂપે આજે અ, અમે માનવ સેવા સંગઠન વતી એકસો પંચોતેર પુસ્તકો ભેટ સ્વરૂપે આપેલા છે.